નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, પીળી ધાતુ એટલે કે સોનું જે છે એ થઈ રહ્યું છે ભયંકર મોંઘું. જે આ મિત્રો વાત કરીએ તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હવે એક તોલા સોનાની કિંમત 90,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ છે. અને જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોએ 1 લાખની સપાટી કુદાવી દીધી છે. તો હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી થઈ ગયું છે ભયંકર મોંઘું. જી આ મિત્રો, વાત કરીએ તો તમે પણ સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો આ પીળી ધાતુ એટલે કે સોનું જે છે એ હવે ક્યારે ખરેખર સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માટે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર કડાકો બોલી જતા સોનાની કિંમતોમાં તેજી. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે શેર બજાર જે છે એ સતત દિવસે ને દિવસે ઘટાડામાં જઈ રહ્યું છે, જેના કારણે સોનાના ખરીદદારો વધતા જોવા મળી રહ્યા છે. તો જેના કારણે સોનાની કિંમતો જે છે એ વધતી જોવા મળી રહી છે અને હાલ 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતો જે છે એ આસમાને જતી જોવા મળી રહી છે. તો મિત્રો, વિડીયોની અંદર આપણે એ પણ માહિતી મેળવવાના છીએ કે આજના તાજા ભાવ શું રહ્યા. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, જેમાં પણ દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં વધારાનું વલણ ફરી ચૂક્યું છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના ચાંદીની કિંમતોની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આ કયા પરિબળોથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે જેની પણ આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની અંદર 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 8,251 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 82,510માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,25,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો ખરેખર મોંઘું થયું છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9,001માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,010માં અને 100 ગ્રામ સોનું 9,00,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે, કારણ કે વાત કરીએ તો મિત્રો, સોનું 3000ની ઐતિહાસિક ડોલરની સપાટીએ પહોંચી ગયું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 104 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1041માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,410માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,04,100 રૂપિયા જોવા મળી રહી છે. તો વાત કરીએ સોનાની, તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ચીન કરી રહ્યું છે સોનાની ધડાધડ ખરીદી, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની માંગમાં વધારો નોંધાય તો આ પીળી ધાતુ એટલે કે સોનાની કિંમતોમાં હજુ પણ વધારો થઈ શકે છે. અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર આ સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ પણ ટ્રેડ કરતું જોવા મળી શકે છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો હાલ તો મિત્રો, સોનાનો ભાવ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આમાં મોટા લોકો તો શું, પણ નાના લોકો પણ સોનું ખરીદવા માટે વિચાર કરી રહ્યા છે કે આટલું મોંઘું સોનું છે તો હવે ક્યારે ખરીદવું અને આ સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર વાત કરીએ તો કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો ફેડ રિઝર્વના વ્યાજદરમાં ઘટાડો, જેની સાથે સૌથી મોટો પ્રશ્ન હોય તો મિત્રો, નબળો યુએસ ડોલર. જે આ મિત્રો, યુએસ ડોલરના કારણે સોનાની કિંમતો જે છે એ ફરીથી ધડાધડ વધતી જોવા મળી રહી છે અને યુએસ ડોલર જે છે એ દિવસે ને દિવસે ઘટતો જોવા મળી રહ્યો છે. તો જેના મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર વધારો નોંધાય અને યુએસ ડોલર મજબૂત થાય તો સોનાની કિંમતોની અંદર સતત ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, પરિસ્થિતિ જે છે એ અત્યારે વિપરીત જોવા મળી રહી છે. તો સોનાના ભાવમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ફુગાવાનું દબાણ, જેની વાત કરીએ તો જેમાં યુએસ સીપીઆઈ ઘટીને 2.8% થઈ ગયું છે, પરંતુ ટેરિફિક અને નાણાકીય હળવાશ ફુગાવાના દબાણમાં વધારો કરી શકે છે. અને સૌથી મોટો મહત્વનો પ્રશ્ન કે શેર બજારમાં અસ્થિરતા. જે આ મિત્રો, શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર બજાર કરતાં પણ સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, કેટલાક પરિબળો સોનાના ભાવમાં સુધારો લાવી શકે છે. જેમ કે વાત કરીએ તો મિત્રો, પહેલું પરિબળ કે વેપાર યુદ્ધનો ઉકેલ લાવવામાં આવે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચેના કારસરથી સોનાની માંગ જે છે એ ઘટી શકે છે. સૌથી મહત્વની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલે જોડાયેલા હોય છે. વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ સૌથી વધારે મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય અથવા તો વાત કરીએ તો મિત્રો, રશિયા યુક્રેન યુદ્ધ જે છે અને અમેરિકા ચીન વેપાર વિવાદના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. અને આ રશિયા યુક્રેન યુદ્ધ જે છે એ હજુ પણ આગામી સમયની અંદર લંબાવવામાં આવે તો પણ આ સોનું જે છે એ હજુ મોંઘું થતું જોવા મળી શકે છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગાહીની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાની કિંમતો જે છે એ કેવી રીતે બદલાતી જોવા મળતી હોય છે જેની વાત કરીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનું જે છે ઘણા બધા લોકો જે છે એ ખાસ કરીને તહેવાર દરમિયાન અથવા તો લગ્ન માટે અથવા તો કોઈ પણ શુભ પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની સૌથી વધારે લોકો ખરીદી કરતા હોય છે. અને અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે અને લોકો રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ સોનાની કિંમતોની અંદર કોઈ પણ પ્રકારનો ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની સાથે સાથે ચાંદી જે છે એ પણ ચમકતી જોવા મળી રહી છે. તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આગામી સમયની અંદર સોનાની માંગ જે છે એ વધતી જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર તાબડતોડ વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોનાની ખરીદી ક્યારે કરવી, સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે, ક્યારે વધારો થશે જેની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતો જે છે એ અલગ અલગ જોવા મળતી હોય છે, જેના મુખ્ય કારણની વાત કરીએ તો જીએસટી, કે ઘણા બધા શહેરોની અંદર જીએસટી અલગ અલગ હોવાના કારણે સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે, પરંતુ કોઈ પણ લાંબો ફેરફાર નોંધાય તેવું ક્યાંય બનતું નથી. ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહે છે અને એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો આ ચાંદી જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચાંદીની કિંમત જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે, તો આગામી સમયમાં સોના તેમજ ચાંદી જે છે એ હજુ પણ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તહેવારો બાદ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આગામી સમયની અંદર દિવસે ને દિવસે તહેવાર નજદીક આવી રહ્યા છે અને લોકો જે છે એ તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી, છતાં પણ સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું.